બેંક ઑફ બરોડા દ્વારા દેવગઢ બારિયા ખાતે ફાઇનાન્શિયલ ઇન્ક્લૂઝન કેમ્પેન અંતર્ગત સર્ક્યુલેશન્સ ડ્રાઈવનું આયોજન કરાયું. આ તારીખ 2/8/2025 શનિવારના રોજ બપોરે 2 વાગ્યાને 30 મિનિટ આસપાસ બેંક ઓફ બરોડાએ ભારત સરકારના નાણાં સેવા વિભાગ દ્વારા શરૂ કરાયેલા ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન્સ કેમ્પેન અંતર્ગત આજે દેવગઢ બારિયા તાલુકામાં નાની ખજૂરી ગામ ખાતે એક સર્ક્યુલેશન્સ ડ્રાઈવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનનો મુખ્ય હેતુ નાણાકીય જાગૃતિ ફેલાવવા અને અંતિમ બેનિફિશરી સુધી નાણાકીય સેવા પહોંચાડવાનો છે અને આ અભિયાન 1 જુલાઈથી લઈને 30 સપ્ટેમ્બર 2025 સુધી ચાલી રહ્યું છે, જેમાં નીચેના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવે છે, જેવા કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, self help group loan, bank Kisan credit card loan, Mudra loan. આ કાર્યક્રમ દરમિયાન પીએમજેજેબીવાય અને પીએમએસબીવાય હેઠળની જે રકમો લાભાર્થીઓને વિતરણ કરવામાં આવી હતી. સરકારી યોજનાઓ હેઠળના ચેક પણ વિતરણ કરવામાં આવ્યા હતા અને જે બેંકનું સમયસર સહાય આપવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કાર્યક્રમમાં શશિભૂષણ, Deputy General Manager, Financial Inclusions અને સીઆરએસ હેડ ઓફિસ વડોદરાથી રામ નરેશ યાદવ, રિજનલ હેડ, દાહોદ રિજનલ અને ગામના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલ બેંક ઓફ બરોડાની ગ્રામીણ સમુદાયને સશક્ત બનાવવા માટે અને નાણાકીય જે સેવા દરેક જન સુધી પહોંચાડવા માટેના અભિગમને દ્રઢ પ્રતિબદ્ધિત કરે છે.